નમસ્કાર વાલા મિત્રો, પેન્શનરો માટે ખુશખબર. સૌપ્રથમ તો આપ સૌને Around the Reals YouTube channel તરફથી હાર્દિક સ્વાગત છે. હું છું આપનો વિશ્વાસુ મિત્ર અને આજે હું લઈને આવ્યો છું એવી ખુશખબર જેની રાહ લાખો પેન્શનર ભાઈઓ અને બહેનો લાંબા સમયથી જોઈ રહ્યા હતા. તો મિત્રો, મકર સંક્રાંતિ પર સરકારની સૌથી મોટી ભેટ. હા મિત્રો, આ વર્ષે એવું લાગી રહ્યું છે કે પેન્શનરોની આશાની પતંગ ખૂબ પણ ખૂબ ઊંચે ઉડવાની છે. એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સરકાર તરફથી સૌથી મોટી ભેટ મળવાની છે. આ ભેટ છે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ઓબ્લિક ડીઆર વધારાની. હવે મિત્રો, આજના વિડીયોમાં આપણે શું જાણીશું? તો ડીએ ઓબ્લિક ડીઆર કેટલો વધી શકે, ક્યારથી લાગુ થશે અને પૈસા ક્યારે મળશે, તેની ગણતરી કેવી રીતે થાય છે, તમારા પેન્શનમાં કેટલો સીધો ફાયદો થશે. મિત્રો, તો હવે આ વધારો કેમ જરૂરી છે? આજના સમયમાં મોંઘવારી સતત વધી રહી છે. શાકભાજી, દાળ, તવા દવાઓ, તેલ બધું મોંઘું બનતું જાય છે. જો પેન્શનમાં સમયસર વધારો ન થાય તો ફિક્સ ઇન્કમ પર જીવતા લોકો માટે જીવન મુશ્કેલ બની જાય છે. આથી સરકાર દર છ મહિને ડીએ ઓબ્લિક ડીઆરની સમીક્ષા કરે છે. હવે ડીએ ઓબ્લિક ડીઆર અઠ્ઠાવન ટકાથી વધીને સાઠ ટકા થશે. હાલમાં કરંટ છે અઠ્ઠાવન ટકા, અપેક્ષિત એટલે કે એક્સપેક્ટેડ સાઠ ટકા જેવી બંધાવાની છે, એટલે કે સીધો બે ટકાનો વધારો થવાની પૂરેપૂરી શક્યતા દર્શાવે છે. હવે મિત્રો, ક્યારથી લાગુ થશે? તો આ વધારો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે. ભલે સત્તાવાર જાહેરાત માર્ચ એપ્રિલમાં થાય, જાન્યુઆરીથી તમામ બાકી રકમ એક સાથે એરિયર્સ સાથે રૂપે મળશે. હવે ડીએની ગણતરી કેવી રીતે થાય છે? તો મિત્રો, સરકાર AICPI આઈડબલ્યુ એટલે કે All India Consumer Price for Industrial વર્કર્સના આધારે ડીએ નક્કી કરે છે. આ સૂચકાંક દર મહિને લેબર બ્યુરો જાહેર કરે છે અને તે મોંઘવારીનો સાચો અરીસો છે. નવેમ્બર બે હજાર પચીસમાં AICPI એકસો અડતાલીસ પોઈન્ટ બે પોઈન્ટ. જ્યારે છેલ્લા મહિનાનો ટ્રેન્ડ શું કહે છે? તો જુલાઈ બે હજાર પચીસમાં અઠ્ઠાવન પોઈન્ટ ત્રેપન ટકા હતું, ઓગસ્ટમાં અઠ્ઠાવન પોઈન્ટ ચોરાણું ટકા, સપ્ટેમ્બરમાં ઓગણસાઠ ટકા, ઓક્ટોબર બે હજાર પચીસમાં ઓગણસાઠ પોઈન્ટ પાંચ ટકા, જ્યારે નવેમ્બરમાં ઓગણસાઠ પોઈન્ટ નવ ટકા અને નિષ્કર્ષ એટલે કે કન્ક્લુઝન સતત વધારો સાઠ ટકા લગભગ નિશ્ચિત છે. હવે મિત્રો, આઠમા પગાર પંચ માટે આ કેમ મહત્વપૂર્ણ છે? તો મિત્રો, આ નિયમ એમ છે કે નિયમ મુજબ નવા પગાર પંચ વખતે ડીએ મૂળ પગારમાં મર્જ થઈ જાય છે અને પછી શૂન્ય થઈ જાય છે. એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચની પ્રક્રિયા શરૂ થવાની શક્યતા છે. હવે એટલે સાતમા પગાર પંચ હેઠળ સાઠ ટકા ડીએ એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તમારા પેન્શનમાં કેટલો વધારો થશે? તો ઉદાહરણ રૂપે આપણે જોઈએ, બેઝિક પેન્શન છે અને માસિક પેન્શનમાં વધારો, બે કમ્પેરિઝન છે. જે દસ દસ હજાર બેઝિક પેન્શન હોય તો રૂપિયા બસોનો વધારો થાય માસિક પેન્શનમાં. વીસ હજાર પેન્શન હોય તો પેન્શનમાં ચારસો રૂપિયાનો વધારો થાય અને ત્રીસ હજાર પેન્શન હોય તો છસો રૂપિયાનો માસિક પેન્શનમાં વધારો થાય. આ ઉપરાંત એરિયર્સ અલગથી મળશે મિત્રો. હવે કેટલાક મહત્ત્વના મુદ્દા આપણે વાત કરીએ મિત્રો. આ વધારાનો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે છે. રાજ્ય સરકારો પોતે નિર્ણય કરે છે, જાણે કે ગુજરાત સામાન્ય રીતે કેન્દ્રને અનુસરે છે. ફેમિલી પેન્શન સહિત બધી જ પેન્શન પર લાગુ પડશે. સેવા દરમિયાનના કર્મચારીઓને પણ આ લાભ મળશે. હવે આશાની પતંગ ઊંચે ઉડશે મિત્રો. આ આ મકર સંક્રાંતિ પેન્શનરો માટે સાચી ખુશીની પતંગ બનીને આવી છે. મોંઘવારીના સમયમાં આ વધારો એક મોટી રાહત આપશે. હવે માહિતી ઉપયોગી લાગી હોય, જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને Around the Reals ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું એક પરા ફરી નવા વિડીયોમાં નવી માહિતી સાથે. બાકી જય હિન્દ, વંદે માતરમ.